મૂલ્યાંકન પ્રશ્નપત્ર, અભ્યાસક્રમ પાઠ 1થી 4, 9, 10, 14 અને 15, કુલ ગુણ 80, સમય 3 કલાક. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? અશોકના. ઇનામ ગામ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? મહારાષ્ટ્રમાં. આપણો સૌથી પ્રાચીનતમ ગ્રંથ કયો છે? ઋગ્વેદ. હર્યક વંશની સ્થાપના કોણે કરી હતી? બિંબિસારે. સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? બે વાર. સૂર્યનું મુખ્ય આવરણ કયા વાયુનું બનેલું છે? હાઇડ્રોજનનું. પૃથ્વીનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? વાતાવરણ. પૃથ્વીનું કયું આવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે? વાતાવરણ. ઉત્તર પ્રદેશનું જાણીતું નૃત્ય કયું છે? કથક. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને કઈ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે? ડાબેરી. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળાથી કુદરતી ગુફાઓ મળી આવી છે. ધોળાવીરા કચ્છ જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે. ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે. પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓ અક્ષાંશ વૃત્તો કહેવાય છે. ચંદ્રગ્રહણ પૂનમની રાત્રિએ જ થાય છે. વાતાવરણના માધ્યમથી અવાજ સાંભળી શકાય છે. પૃથ્વી તેની ઉત્પત્તિના સમયે અગનગોળાના સ્વરૂપે હતી. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની આગવી વિશિષ્ટતા છે. રાષ્ટ્રીય સરકાર સમગ્ર દેશનો કાર્યભાર સંભાળે છે. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. સાચું. હડપ્પીય સભ્યતાના મકાનો એક તથા બે માળના હતા. સાચું. ગણસભામાં બધા જ કામકાજ બહુમતીથી પસાર કરવામાં આવતા. સાચું. 21 જૂને કર્કવૃત પર શિયાળો હોય છે. ખોટું. સમુદ્રોના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે. સાચું. પૃથ્વીની સપાટીથી ઊંચે જતાં હવા ઘટ્ટ થતી જાય છે. ખોટું. વિશ્વમાં સૌથી વધારે મતદારો ભારતમાં છે. સાચું. ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવતી નથી. ખોટું. ચાલો, એના પછી બંધ બેસતા જોડકા રચો. ઇસ્લામ મુસલમાનો, શીખ પંજાબીઓ, જરથોસ્તી પારસીઓ અને હિન્દુ તો કે હિન્દુઓ. ચાલો, એના પછી તમારી ઉત્તરવહીમાં પૃથ્વીના ગોળાનું વર્તુળ દોરો અને તેના પર કટિબંધો દર્શાવી તેમના નામ લખો. પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 53 ઉપર આ સવાલનો જવાબ આપેલો છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. ગમે તે 8, ટોટલ 10 પ્રશ્નો આપેલા છે, ગમે તે 8 તમારે લખવાના રહેશે. અહીં જે નાના પ્રશ્નો છે એ મેં લખેલા છે, મોટા પ્રશ્નો છે એમાં તમને પેજ નંબર છે એ સ્વાધ્યાય પોથીના આપેલા રહેશે. આપણા દેશને કયા બે નામોથી ઓળખવામાં આવે છે? ભારત અને ઇન્ડિયા. આદિમાનવ સૌપ્રથમ ચક્ર એટલે કે પૈડું બનાવતા કેવી રીતે શીખ્યો હતો? તો કે વૃક્ષના થડ અને લાકડામાંથી શીખ્યો હતો. સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત કઈ હતી? ગટર વ્યવસ્થા. સત્તા માટે કયા કયા રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થઈ? મગધ, કોસલ, અવંતી અને વત્સ.
180 અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. યુરેનસ ગ્રહની શોધ કોણે કરી અને ક્યારે કરી? 1781માં વિલિયમ હર્શલે કરી. ઓઝોન વાયુ શું કાર્ય કરે છે? પારજાંબલી કિરણોનું શોષણ કરી જીવસૃષ્ટિને બચાવે છે. પૃથ્વીનો પોપડો શેનો બનેલો છે? માટી અને ઘન પદાર્થોનો. ડૉક્ટર રાધાકૃષ્ણનને રાષ્ટ્રીય એકતા વિશે શું કહ્યું છે? આ પ્રશ્નનો જવાબ થોડોક મોટો છે, એટલા માટે અહીંયા સમાતો નથી, માટે તમને પેજ નંબર 55 છે એ ઉપર જોઈ લેવો. લોકશાહી સરકાર કયા કયા સ્તરે કાર્યો કરે છે? તો કે સ્થાનિક સ્તરે, રાજ્ય સ્તરે અને રાષ્ટ્રીય સ્તરે કાર્ય કરે છે. ચાલો, નીચેના પ્રશ્નોના ઉત્તરો ટૂંકમાં લખો. વાતાવરણમાં પરિવર્તન આવવાથી આદિમાનવના જીવન પર શી અસરો થઈ? પેજ નંબર 18 ઉપર જવાબ આપેલો છે. ઇતિહાસકારો અને પુરાતત્વશાસ્ત્રીઓ ઇતિહાસનું અધ્યયન કેવી રીતે કરે છે? પેજ નંબર 10 ઉપર. ગ્રીનિચ રેખાની માહિતી આપો, પેજ નંબર 41. મૃદાવરણની ઉપયોગિતા જણાવો, પેજ નંબર 51. આપણા દેશના લોકો કયા કયા તહેવારો ઉજવે છે? પેજ નંબર 56 ઉપર જવાબ આપેલો છે. આ બધા સ્વાધ્યાય પોથીના જવાબો છે. લોકશાહીમાં સરકારનું શું મહત્વ છે? પેજ નંબર 63 ઉપર જવાબ આપેલો છે. નીચેના પ્રશ્ન ઉત્તર 7-8 વાક્યોમાં લખો. હડપ્પી સભ્યતામાં લોકોનું આર્થિક જીવન કેવું હતું? પેજ નંબર 26 ઉપર. સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ? પેજ નંબર 19 ઉપર. દિવસ રાત લાંબા ટૂંકા શાથી થાય છે? પેજ નંબર 43 ઉપર. જલાવરણની ઉપયોગિતા જણાવો, પેજ નંબર 52 ઉપર. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, વિધાન સમજાવો, પેજ નંબર 57 ઉપર આપેલો છે. આ બધા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો છે. એક જ પ્રશ્ન જે પૃથ્વીના ગોળાનો કટિબંધવાળો છે એ પાઠ્યપુસ્તકમાં, સ્વાધ્યાય પોથીમાં આપેલો નથી, માટે પાઠ્યપુસ્તકમાંથી કરવાનો રહેશે. Thank you.